સાથીઓ, મારું નામ ધર્મેન્દ્રસિંહ જે ગોહિલ. જાણવા મળ્યું છે કે સરકારે જે ડુંગળી ઉપર નિકાસ બંધી કરેલી હતી તે છૂટી કરી દીધેલી છે, પણ બહુ મોડું થઈ ગયું છે. બે મહિનામાં બે મહિનાથી ખેડૂતો આંદોલન કરતા હતા. બે મહિનામાં જે લોકોને માલ વેચાઈ ગયો છે, એંસી રૂપિયામાં, સો રૂપિયામાં, દોઢસોમાં ગઈ માલ, એ લોકોને એમાં ખેત મજૂરો હોય, કોઈએ અડધા ભાગમાં પણ ડુંગળીનું વાવેતર કરેલું હોય તો બે લોકોને ધ્યાનમાં રાખીને એને કંઈક પણ મળવું જોઈએ અને સરકારે કિલે દસથી પંદર રૂપિયાની સહાય કરવી જોઈએ. જે લોકોની ડુંગળી વેચાઈ ગઈ છે એ લોકોને. મોલ સુકાય સૃષ્ટિના પછી વૃષ્ટિ થાય તો શું કામની? સરકારની આ જે નિર્ણયને અમે આવકારીએ છીએ, પણ બહુ લેટ કર્યું છે. મોલ સુકાય સૃષ્ટિના પછી વૃષ્ટિ થાય તો શું કામની? એમાં ખેતમજૂરો હોય અને જે અડધો અડધ જે વાવેતર ખેડૂતની સાથે કરતા હોય એને પણ યોગ્ય વળતર મળવું જોઈએ અને જે ખાતામાં પૈસા નાખે છે એ ખેડૂતને એકને જ મળે છે, એની હારે અડધા હિસ્સામાં ભાગીદારી જે કરતા હોય છે એને પણ વળતર મળવું જોઈએ અને ખેત મજૂરોને પણ વળતર હોવું જોઈએ.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. ધર્મેન્દ્રસિંહજીએ જે વાત કરી, રજૂઆત કરી, સો ટકા સાચી વાત છે. કારણ કે કહીએ ને તો જે અમુક સહાય, જોકે આ સહાય તો કહેવાય જ નહીં, પરંતુ ગયા વર્ષે પણ કંઈક થોડી ઘણી આપી હતી, એમાં જે કહે ને ફાર્મે રાખતા હોય તો એવા કેટલાક લોકો એ જે થોડી ઘણી આપી હતી એનાથી વંચિત રહી ગયા. તો કંઈક એવું પણ આયોજન હોવું જોઈએ કે અત્યારે તો જો કે આ જે પહેલાં વેચાઈ ગઈ અત્યારે ડુંગળી, આ નિકાસ શરૂ કરી એની પહેલાં તો એ લોકોની અમુકની દોઢસોની ગઈ હોય, હા ઓછા ભાવની વેચાણી હોય તો એને કિલે પંદર રૂપિયાની સહાય મળવી જોઈએ. અને એ સહાય કહીને આમ કહીને ફાર્મે રાખીને જે ખેતી કરતા હોય તો એ લોકોને તે મળે એ રીતનું આયોજન કરો. સાથે અડધો અડધ જે ડુંગળી કરી હોય એને તે પણ મળવી જોઈએ, એ રીતનું આયોજન કરો. તમામ ડુંગળીની ખેતી કરી હોય એને બધાને મળવી જોઈએ સહાય, એ રીતનું આયોજન કરો. અને અત્યારે આમ કહીને તો કેટલાય ખેડૂતો મૂંઝાઈ ગયા છે કે કારણ કે જેની ડુંગળી હતી, ઘણા ખેડૂતો તો એવા છે કે જેટલી હોય ડુંગળી એ બધી વેચાઈ થઈ ગઈ હોય બધી ડુંગળીનું, તો એ ખેડૂતોને તો શું સમજવું એમ. તો એવી રીતની ઘણી કોમેન્ટ પણ આવે છે કે ભાઈ અમારે ડુંગળી બધી હતી વેચાઈ ગઈ, તો અમારે હવે શું સમજવું? એવી રીતના અગાઉના મારા વિડીયો મેકેલા છે અમારા એમાં. તો એ લોકોને તમામને માનો ને કે ફાર્મે રાખી હોય, અડધો અડધ કે પોતાની વાડીમાં હોય કે એક્સ વાય ઝેડ ગમે એ રીતે ડુંગળીની ખેતી કરી હોય ને વેચાઈ ગઈ હોય ઓછા ભાવમાં, તો એ તમામને કિલે પંદર રૂપિયા દીઠ મળવી જોઈએ સહાય. બીજી વાત એ કે કેટલાક ખેડૂતોને તો કહીને ગયા વર્ષે પણ હાવ ઓલું થયું છે, આખી આખો ડુંગળીની ખેતી જ તે હાવ નિષ્ફળ ગઈ છે ભાવ બાબતમાં. તો એ ખેડૂતોને પણ અમુક સહાય હજી મળવાની બાકી હોય થોડી ઘણી, જે આમ સહાય તો કહીએ જ ન કાંઈ, પણ એ રીતે તો એ વહેલી તકે બધી મળી જવી જોઈએ. તો વિડીયો ગમ્યો હોય કહીને કે ધર્મેન્દ્રસિંહજીની જે વાત જેને જે રજૂઆત કરી એ ગમી હોય તો નીચે આપેલા બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને બને એટલું શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાપા સીતારામ.